ગુજરાત પર એક સાથે ત્રણ સિસ્ટમ સર્જાતા હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ દરમિયાન સાર્વત્રિક મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. જે ગઈકાલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કેટલાક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, જામનગરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી આવી હતી. તો રાજકોટ શહેરમાં મોડી સાંજે ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પર અને અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં એકસો ને પિસ્તાલીસ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હતો. સૌથી વધુ સૌરાષ્ટ્રમાં મેઘમહેર જોવા મળી આવી હતી, જેમાં સોમનાથના પાટણ, વેરાવળમાં અને જૂનાગઢના માણાવદરમાં અને રાજકોટના વિછિયામાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ જૂનાગઢના માંગરોળ, માળિયા હાટીનામાં ચાર ચાર ઇંચ વરસાદ અને સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મામાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.